નમસ્કાર. અત્રે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, ગ્રામજનો, શિક્ષક મિત્રો અને વહાલા વિદ્યાર્થીઓ, આજના આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના પંદર ઓગસ્ટના સ્વતંત્રતાના પાવન અવસરે આપણે સૌ ભેગા મળ્યા છીએ તે આપણા માટે ઉત્સાહ અને આનંદની વાત છે. પંદર ઓગસ્ટ એ માત્ર ત્રિરંગો લહેરાવાની વાત નથી, પણ આજના દિવસે આપણને એ વાત યાદ આવે છે કે આપણે જે સ્વતંત્રતાના શ્વાસ લઈએ છીએ તે વીર જવાનોની બલિદાનોની કેટલી ગાથાઓ તેમાં સમાયેલી છે. આજનું આ રાષ્ટ્રીય પર્વ આપણને એક બાબત શીખવાડી જાય છે કે આઝાદી એ માત્ર અધિકાર નથી, પણ એક જવાબદારી છે. આપણે સૌએ આપણા કર્તવ્યો બજાવીને જે આઝાદી આપણને મળી છે તેને આગળ લઈ જવાની છે. અર્થાત આપણાથી શક્ય બને તે રીતે દેશને પ્રગતિના પંથે લઈ જવાનો છે. અત્યારે વિદ્યાર્થી અવસ્થામાં તમારે નાની નાની જવાબદારી નિભાવવાની છે, જેમ કે સ્વચ્છતા રાખવી, કચરો ગમે ત્યાં ન નાખવો, જાહેર સંસ્થાને નુકસાન ન પહોંચાડવું, આવી ઘણી બધી બાબતો છે જેની શરૂઆત આપણાથી થવી જોઈએ. બીજા કહે કે ન કરે તે આપણે જોવાની જરૂર નથી. આપણા દિલમાં દેશપ્રેમ છે તો આપણે જ શરૂઆત કેમ ન કરીએ? દુનિયામાં આજે ચેટ જીટીપી અને એઆઈનો જમાનો છે, અર્થાત આ યુગ ઇન્ટરનેટ ક્રાંતિનો છે. શાળા કક્ષાએથી આપણે પણ પ્રગતિના પંથે છીએ. ગત વર્ષ દરમિયાન આપણી શાળાનું ઉજ્જવળ પરિણામ આવ્યું છે. સાથે સાથે હમણાં જ જિલ્લા કક્ષાનો કલા ઉત્સવ ઉજવાઈ ગયો, જેમાં આપણી શાળાની વિદ્યાર્થિનીએ પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે, જે હવે ઝોન કક્ષાએ આગળ ભાગ લેવા જશે. આપણે અત્યારથી જ તેને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. કલા ઉત્સવમાં આપણી શાળામાં ત્રણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, તે ત્રણેયનો નંબર આવ્યો છે. એમાં રાજસ્થાની નૃત્ય, નાટક અને હળવું કંઠ્ય સંગીતમાં. દેશની સાથે સાથે શાળા પણ પ્રગતિના પંથે આગળ વધી રહી છે, જે ખરેખર આનંદની વાત છે. આ વર્ષ દરમિયાન સંસ્કૃત સપ્તાહની ઉજવણીમાં જિલ્લા કક્ષાની ચિત્ર સ્પર્ધામાં આપણો પ્રથમ નંબર આવ્યો છે.
આણંદ જિલ્લા પોલીસ દ્વારા આયોજિત તથા સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા આયોજિત ચિત્ર સ્પર્ધામાં પણ પ્રથમ નંબર પ્રાપ્ત કરી આપણી શાળાની વિદ્યાર્થીનીએ પ્રમાણપત્ર અને રૂપિયા ત્રણ હજારનું રોકડ ઇનામ પ્રાપ્ત કરેલ છે. આર્ય સમાજ દ્વારા આયોજિત નિબંધ સ્પર્ધામાં આપણી શાળાનો ઉત્કૃષ્ટ દેખાવ રહ્યો છે. ત્રણેય વિદ્યાર્થીઓને આર્ય સમાજ તરફથી પ્રમાણપત્ર, બેગ અને પુસ્તકો ઇનામ સ્વરૂપે મળેલા છે. વિદ્યાર્થી મિત્રો, રાષ્ટ્ર પ્રત્યેની ભાવના વિકસે તે માટે શાળા એ પાયાની ઈંટ સમાન છે. એક સારા નાગરિકનું ઘડતર નિર્માણ શાળા જ કરી શકે છે. આ પાવન પ્રસંગે, આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે મારા દરેક વિદ્યાર્થીઓને એક જ વિનંતી છે કે આપણે સારા નાગરિક બની દેશના વિકાસમાં આપણું યોગદાન આપીએ. જય હિન્દ.